નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. ભારતના સુભાંશુ શુક્લાએ ઐતિહાસિક ઉડાન ભરી, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જનારા પહેલા ભારતીય. ભારતના શુભાંશુ શુક્લાએ ઐતિહાસિક ઉડાન આજે ભરી લીધી છે. એક્સિઓમ ચાર મિશન હેઠળ ગ્રુપ કેપ્ટન shubhanshu shukla ત્રણ અવકાશ યાત્રીઓ સાથે આજે પચીસ જૂન બપોરે બાર વાગ્યે અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટર ખાતેથી સ્પેસ એક્સ ડ્રેગનમાં બેસીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ ઉડાન ભરી હતી. shubhanshu shukla international spesh station પર જનારા પહેલા ભારતીય બન્યા છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.